હાલો મિત્રો, જય દ્વારકાધીશ, નવા વર્ષના રામ રામ. અને આપણે જે કાલે વિડીયો બનાવેલો છે સારો ભરવા ગયા હતા, એના સાથે આપણે આજે કઈ કામ હતું નહીં, જોઈન્ટ કરી લઈએ છે. તો નવા વર્ષના રામ રામ બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા મિત્રો મજામાં મજામાં જઈશો. તો આ છે આપણે ભેહું છે અત્યારે. આ આપણે પેલા વિડીયા સાથે જોઈન્ટ કરેલો છે, એટલે હવે જઈએ એ વિડીયા ઉપર. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં મજામાં જઈશું. આવી ગયા છે એક નવો વિડીયો લઈ. જવાનું છે સોયાબીન ભરવા આપણી વાડીએ. બના રહેજો. અહીંયા થઈ ગયું છે ફાટક બંધ, તો આવી કંઈક કન્ડિશન છે અત્યારે. રેલવે ફાટક છે એટલે બંધ થઈ ગઈ છે. બના રહેજો વિડીયોમાં, આગળ મળતા રહેશું. હાલો મિત્રો, જઈ રહ્યા છે અત્યારે વાડીએ સોયાબીન ભરવા માટે. તો કંઈક આવો રસ્તો છે, હાયલા જાય છે. જંગલમાં થઈને આપણે મેંદરડા જવાનું છે આપણી વાડીએ. તો આવો રસ્તો છે, આવો હિલ આવે છે, જોઈ શકો છો તમે. આવી કંઈક કન્ડિશન છે અત્યારે. જઈ રહ્યા છે, તો બના રહેજો વિડીયોમાં. આવા જંગલમાં હિલિયા ચડવા પડે છે ભાઈ, ખંડાલાનો ઘાટ કહેવાય છે. અને તો બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. આવી ગયા છે વાડીએ ભરવા માટે ટ્રેક્ટર સોયાબીન. આપણું માણસો ભરે છે. આ ખેતરમાંથી કાઢેલું છે. આ રીતે ભરાય છે અત્યારે સોયાબીન. ઢગલો પડ્યો હતો એમાંથી ભરીએ છીએ. બના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. ભરાઈ ગયું છે ટ્રેક્ટર, બતાવી દઉં. આ રીતે ભરાણું છે, સોયાબીન છે.
અને જોઈ લ્યો મિત્રો, સોયાબીન છે ભાઈ આપણા. બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવતો રહીશ. ભરાઈ જાય પછી નીકળીએ. મિત્રો, હવે ભરાઈ ગયું છે ટ્રેક્ટર આપણું અને ભાગ્ય હવે ઘેરે. તો જો આપણે આ ખેતરમાંથી સોયાબીન કાઢ્યા હતા ને, એનું આ ટ્રેક્ટર ભર્યું છે. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવતો રહીશ. હાલો મિત્રો, આવી ગયા છે વાણિયા વાવના નાકે. આવક જોઈ લ્યો, આવો કંઈક સુંદર નજારો છે ગીરનો, જોઈ લ્યો. અને આપણે અત્યારે જઈ રહ્યા છે ટ્રેક્ટર લઈને. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં આગળ.